મિત્રો, આજ તમારા માટે એક નવીન પ્રકારની વાર્તા લઈને આવ્યો છું, જે સાંભળી તમને અચરજ થશે. જોકે ભગવાન વિષ્ણુના મુખ્ય 10 અવતાર એટલે કે દશા અવતાર અને કુલ જો ગણવી તો 24 અવતાર છે, પરંતુ તેમનો પણ એક એવો અવતાર છે જેના વિશે બહુ ઓછા લોકો જાણતા છે કે ઘણા લોકો જાણતા નથી, અને તે છે નવગુંજર અવતાર. કારણ કે મહાભારત કે કોઈ પુરાણમાં આ અવતાર વિશે કોઈ વર્ણન નથી. શ્રી હરિના એટલે કે વિષ્ણુ ભગવાનના આ વિચિત્ર અવતારનું વર્ણન ઓરિસ્સાની એક લોકવાર્તામાં જ જોવા મળે છે. ત્યાં નવગંજરને શ્રી કૃષ્ણનો અવતાર, શ્રી વિષ્ણુ ભગવાનનો અવતાર પણ માનવામાં આવે છે. આ ખાસ અવતાર વિશે પણ દરેકે જાણી લેવું જોઈએ અને ઝાઝા લોકો આ વિશે જાણતા નથી, એટલે હું તમારા માટે અહીં આ વાત લઈને આવ્યો છું. અહીં ઉલ્લેખ કર્યો છે કે નવગુંજર અવતારનું વર્ણન ફક્ત ઓરિસ્સાના મહાભારતમાં જ કરવામાં આવ્યું છે અને એ મહાભારતની રચના શ્રી સરલાદાસ દ્વારા કરવામાં આવી છે, જેઓ 15મી સદીમાં જન્મેલા ઓરિસ્સાના આદિકવિ માનવામાં આવે છે. મહાભારત ઉપરાંત એમણે ઉડિયા બિલાંક રામાયણની પણ રચના કરી છે. તેમના દ્વારા લખાયેલ મહાભારતનું મૂળ સ્વરૂપ મહર્ષિ વેદવ્યાસના મહાભારતનું જ છે, પરંતુ આમાં એમણે પોતાની આગવી મૌલિકતા દર્શાવી છે, એટલે પોતાના વક્તવ્યો એમણે રજૂ કર્યા છે અને તેમની બાજુમાંથી કેટલીક બીજી વસ્તુઓ ઉમેરી છે જેનું મૂળ મહાભારત વર્ણનમાં નથી, એટલે કે અમુક વસ્તુ મહાભારતમાં નથી એ આ કવિએ દર્શાવી છે. નવગંજર અવતારમાં પણ તેમાંથી એક છે. આ નવગંજર અવતાર પણ તેમાંથી એક છે. તેના દ્વારા લખાયેલ મહાભારત અનુસાર જ્યારે અર્જુન તેના વનવાસ દરમિયાન મણિભદ્ર પહાડીઓમાં તપસ્યા કરી રહ્યો હતો ત્યારે તેણે આ અદ્ભુત પ્રાણીને જોયું, એટલે કે આ વિષ્ણુ અવતારને નવીન પ્રકારમાં જોયો એટલે એને અચરજ થયું. આ પ્રાણીનું આખું શરીર 9 જુદા જુદા પ્રાણીઓનું મિશ્રણ હતું, એટલે કે નવ નવ જુદા જુદા પ્રાણીઓ એમાં સમાયેલા હતા. ધડ જુદું, માથું જુદું એમ, અને તે કદમાં ખૂબ મોટું હતું, એટલે મહાન, ઊંચું અને વિકરાળ હતું. જ્યારે અર્જુને તેમને જોયા ત્યારે તે ગભરાઈ ગયા અને તેમણે પોતાની રક્ષા માટે ગાંડીવ ધારણ કર્યું, એટલે ગાંડીવ ઉઠાવી લીધું અને તેઓ એ વિચિત્ર પ્રાણી પર હુમલો કરવાના હતા કે તેમને લાગ્યું કે આવું કોઈ પ્રાણી આ પૃથ્વી પરનું હોઈ શકે નહીં.
પછી જ્યારે તેણે ધ્યાનથી જોયું તો તેણે તે જીવના એટલે કે પ્રાણીના હાથમાં કમળનું ફૂલ જોયું. આ જોઈને તેઓ સમજી ગયા, એટલે એમને એક સમજણ આવી કે આ પ્રાણી ચોક્કસપણે શ્રી હરિનો અવતાર હશે, વિષ્ણુનો અવતાર હશે. સત્યનો પરિચય થતા જ શ્રી કૃષ્ણ તેમને પ્રગટ થયા. આ સત્યનો એમને ખબર પડે એટલે કૃષ્ણ ભગવાન તરત જ પ્રગટ થયા અને કહ્યું કે વિશ્વરૂપ જેમ આ પણ એમનું એક જ સ્વરૂપ છે. વિશ્વરૂપની જેમ આ પણ તેમનું એક જ સ્વરૂપ છે. આ અવતાર નવગુંજર નામ નવ જીવોના મિશ્રણથી પડ્યું છે. નવગુંજર નામ નવ જીવોના મિશ્રણથી જે શરીર બનાવ્યું હતું એટલે પડ્યું છે. તે આ પ્રમાણે છે કે કયા કયા પ્રાણીનું અંગ છે તે આ પ્રમાણે છે. પહેલું માથું કુકડાનું હતું, ગરદન એટલે કે શરીર મયુરની એટલે કે મોરની હતી, પછી કુબડ વૃષભની અને કુબડ એટલે કે પીઠ પર બનેલી એક ગાંઠ, કમર સિંહની હતી, એટલે કમર એટલે કેડ, કેડ સિંહની હતી, પાછળનો ડાબો ભાગ વાઘનો, જે પાછલા ભાગમાં આવે એ વાઘનો હતો ડાબો ભાગ, અને પાછળનો જમણો ભાગ અશ્વનો એટલે કે ઘોડાનો હતો. આગલો ડાબો ભાગ ગજ એટલે કે હાથીનો હતો અને આગલો જમણો પગ મનુષ્યનો અને પૂંછડી સર્પની એટલે કે સાપની. શ્રી કૃષ્ણનો આ અવતાર ધારણ કરવાનું કારણ અર્જુનને સમજાવવાનું હતું કે આટલી બધી વિવિધતાઓથી ભરેલા જીવનને, વિવિધથી ભરેલા જીવોને મિશ્ર કરીને સંપૂર્ણ મનુષ્યની રચના કરી શકાય છે. નવગુંજરને નવ જુદી જુદી દિશામાંથી જોતા માણસને જુદા જુદા જીવો દેખાતા હતા, પણ વાસ્તવમાં એ જીવ એક જ હતો. જીવ એક જ હતો. આનો અર્થ એ થયો કે કોઈ પણ વ્યક્તિને જોવાનો દ્રષ્ટિકોણ અલગ અલગ મનુષ્યો માટે અલગ અલગ હોઈ શકે, પરંતુ વાસ્તવમાં તે વ્યક્તિ જે છે તે જ છે અને તે એક જ છે. આ વાતને સરળ ભાષામાં સમજવા માટે આ અવતાર દ્વારા શ્રી કૃષ્ણે અર્જુનને એકદમ સત વિપ્ર એકમ સત વિપ્ર બહુધા વદંતી નું એક સૂત્ર આપ્યું, એટલે કે સત્ય માત્ર એક જ છે, જેને જ્ઞાનીઓ જુદા જુદા નામોથી બોલાવે છે. એટલે કે સત્ય એક જ છે. અદ્વૈત સાહિત્યમાં ભગવાનના આ નવગુંજર અવતારનું મહત્વ ઘણું છે. આ અદ્ભુત અવતારની કલાકૃતિ પુરી જગન્નાથ મંદિરમાં સ્થાપિત છે. આ ઉપરાંત જગન્નાથ મંદિરના નીલચક્ર પર, જગન્નાથ મંદિરના નીલચક્ર પર 8 નવ ગુંજરની આકૃતિ કોતરવામાં આવી છે, જેને જોવા લોકો દૂર દૂરથી આવે છે, દેશ વિદેશથી પણ આવે છે કે આ શું છે. આ ઉપરાંત ઓરિસ્સામાં રમાતી પ્રાચીન રમત ગંજપામાં પણ નવ ગુંજર અને અર્જુન એક પાત્રના રૂપમાં દેખાય છે. તે શ્રી કૃષ્ણના 20 એટલે કે 20 સ્વરૂપનું એક સ્વરૂપ માનવામાં આવે છે. વિષ્ણુના 20 સ્વરૂપનું એક સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, આ વાર્તા તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર જરૂર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી કરી અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળે અને અમે તમને આવી નવી નવી રસપ્રદ વાતો પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.